2025નું વર્ષ જોત જોતામાં પૂરું થઈ ગયું. અમારો સંકલ્પ હતો કે હું ખેડૂત છું, ખેડૂત પુત્ર છું, એટલે મને ખ્યાલ છે કે અનાજ કઈ રીતે ઉત્પન્ન કરવું, અનાજની અંદર કેટલી દવાઓ, કેટલું ઝેર વપરાય છે. તો અમે અમારા ઘરે ખાવા માટે અમે છેલ્લા 7 વર્ષથી હું ઓર્ગેનિક ખેતી કરું છું ને વિચાર આવ્યો તો 2025નો એક સંકલ્પ હતો કે આ જે હું ખાઉં છું એ મારા મિત્રો, જે મારા જે સગા સંબંધીઓ છે, જે બજારની અંદર રહે છે, જેમને આ બહુ દુર્લભ વસ્તુ હોય છે. ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે પૈસા આપતા સારું ઘી નથી મળતું, પૈસા આપતા સારું દૂધ નથી મળતું, પૈસા આપતા ઓર્ગેનિક બાજરી, ઘઉં આ બધું નથી મળતું. તો એના માટે એક મારો અંદરનો અંદર સંકલ્પ હતો કે 25નું વર્ષ પૂરું થાય એના પહેલાં પહેલાં એક એવી નાનકડી એક આપણે સેલ ચાલુ કરવો હતો અને જે થકી જે બજારમાં બેઠા છે મિત્ર સર્કલને આ બધું મારા ખેતરથી જ પૂરું થાય એના માટેના સતત પ્રયાસો રહ્યા. પરંતુ ઘણી વખત ક્લાઇમેટ ચેન્જના હિસાબે અને ક્યાંક કુદરતી આફતો વચ્ચે આવી, વરસાદ બહુ પડ્યો, જેના લીધે અમારું જે સેટઅપ હતું એ સેટઅપ આખે આખું તૂટી ગયું અને જેના થકી અમે ખરેખર દુઃખી છીએ કે વર્ષ પૂરું થઈ ગયું પરંતુ એ લોકો સુધી આપે એ વસ્તુ ઓર્ગેનિક ના પહોંચાડી શક્યા. કોશિશો અમારી બહુ રહી, પરંતુ એ આવનારા 26ના વર્ષની અંદર એ અમે લગભગ છે કે માર્ચ મહિના સુધીમાં અમે આ વસ્તુ જે અમારા મિત્ર સર્કલ છે બજારની અંદર જેમને ખરેખર વાસ્તવમાં પૈસા ખર્ચીને ઓર્ગેનિક વસ્તુ જોઈએ છે એવા લોકો સુધી એ પૂરા પ્રયત્ન રહેશે કે બધું તો આ લોકો સ્ટોલ કે એવું બધું ખોલી નહીં શકીએ, પરંતુ જ્યાં સુધી પોસિબલ છે અને જ્યાં સુધી અમારી રહેશે કે અમે ખેડૂત તરીકે એક સારો પાક જે ઝેર મુક્ત હોય છે, ઓર્ગેનિક હોય છે, એ સાચો અને સારો અને બેસ્ટ ક્વોલિટીવાળો એમ પહોંચવાની કોશિશ કરશું. એ અમારો સંકલ્પ હતો અને એ સંકલ્પ એ ઈશ્વર અને ધરતી માતા જોડે અમારી પ્રાર્થના રહેશે કે આ સંકલ્પ માર્ચ મહિના સુધી, 26ના માર્ચ મહિના સુધી પૂરો કરાવે.